GUJARAT માં AMBAJI ખાતે દર વર્ષે ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે, જેમાં મોટાભાગે પગપાળા યાત્રાળુઓ હોય છે. તો આ વર્ષે ત્રેવીસમીથી ઓગણત્રીસમી સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર આ ભવ્ય મેળામાં અંદાજે ચાલીસ લાખથી વધારે શ્રદ્ધાળુઓ પહોંચે તેવી શક્યતા છે. ત્યારે આ વચ્ચે ગઈકાલથી ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે મેળાના પ્રથમ દિવસે આશરે એક લાખ નેવું હજાર માઈ ભક્તોએ મા AMBAJI ના દર્શન કર્યા હતા. ત્યારે મોહનથાળ પ્રસાદના એક લાખ સિત્તેર હજાર પેકેટનું વેચાણ થયું હતું.
મા જગતજનની અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ભાદરવી પૂનમના આ પવિત્ર પર્વનો પહેલો દિવસ ઉજવાઈ રહ્યો છે. દર્શનાર્થે આવતા તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. સાંજે પાંચ વાગ્યા સુધીમાં અંદાજિત એક લાખ સિત્તેર હજાર જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ થયું છે. સાથોસાથ અંદાજિત એક લાખ નેવું હજારથી એક લાખ પંચાણું હજાર જેટલા માઈ ભક્તોએ જગતજનની માં અંબાના આશીર્વાદ લીધા છે. સાથોસાથ વહીવટીતંત્ર દ્વારા જે મેડિકલ ટીમોની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમાં પણ પાંચ હજાર જેટલા ભક્તોએ સારવાર લીધેલી છે.
લાઈટ વાળા ભાઈઓને જણાવવાનું.